પણ દુખી છે એને ઉપયોગી થાવ, એ સૌથી પહેલું દાન. બીજું દાન તમારા સમાજમાં કરો. અમારા સમાજમાં કોઈ દુખી છે, અમે એને ઉપયોગી થઈએ. ત્રીજું દાન તમારા ગામમાં કરો. ચોથું દાન પછી તમે બહાર, તમે જે જગ્યાએ રહો છો, જે સોસાયટીમાં છો ત્યાં કરો. અને પાંચમું દાન તમે એ રીતે કરો કે જેમાં તમને કોઈ અપેક્ષા નથી, ગુપ્ત દાન કરો. કોઈ સંસ્થામાં સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે, આપણે જાણ્યું અને આપણને મન થયું કે લાવો હું સો રૂપિયાનું દાન કરું, હું હજાર રૂપિયાનું દાન કરું. જે સંસ્થામાં હજી આપણે પહોંચ્યા નથી, જાણીશું એટલે પહોંચીશું, પણ એ દાન કયા નંબરે આવે? પાંચમા નંબરે. આ રીતે દાન કરીએ તો બરાબર દાની કહેવાય, નહીં તો ઘરમાં માતા પિતા ભાઈ બહેન દુખી થતા હોય અને આપણે બહાર મોટી તકતી લગાડીએ એક કરોડનું દાન, પરંતુ ઓલા ઘરમાં બેઠેલા જેને દસ હજારની કદાચ જરૂર હોય અને દુખી હોય તો એક કરોડ ધોવાઈ જાય ને. એટલે પહેલા એને ઉપયોગી થાવ. ઉદરમ ભરીણો જીવા વાર કાકૂટ ભાષણ. પેટ ભરવા માટે મનુષ્ય અતિશય ખોટું, સત્યને આચરણમાં લાવવું, એ વાત આપણે કથાની શરૂઆતમાં કરીને. અહીંયા ભાગવતજીની શરૂઆતમાં એ જ વાત છે કે પેટ ભરવા માટે માણસ માત્ર ને માત્ર અસત્યનું આચરણ કરે છે. આચરણમાં સત્ય લાવવાની વાત કેમ છે? આચરણમાં સત્ય લાવવાની વાત કેમ છે? કે જે પેલું ક્ષણે ક્ષણે બોલાતું ખોટું છે ને, એ સત્યમાં આચરણ, સત્ય આચરણમાં હશે તો એ ખોટું બોલાતું બંધ થઈ જશે. કયું ક્ષણે ક્ષણે બોલાતું ખોટું? ફોન આવે કોઈનો, મળવા આવીએ છીએ, આ બહાર જઈએ છીએ, હા હમણાં થોડી વાર એક કામ કરો ને કાલે મળી, ક્યાંક પહોંચવાનું છે, અરે બે મિનિટ હમણાં, ભલે ને પછી ઘરમાં સરસ એસી રૂમમાં શાંતિથી બેઠા હોય, બસ બે મિનિટમાં પહોંચીએ છીએ. કોઈનો ફોન આવ્યો હોય અને જે તમારી બધી ખોટાના ખોટા ખોટાની એક બહુ મોટી ટ્રેન છે અને ટ્રેનમાં આપણે સરસ ચડી જઈએ છીએ. કોઈના વિશે આપણે ખોટું સાંભળ્યું હોય, આપણને ખબર હોય કે ન હોય, આપણે એ ગાળામાં ચડી જ જઈએ ટ્રેનમાં કે હા હા એવું જ એવું જ મને પણ લાગતું જ હતું. અરે પણ તમને શું કામ લાગતું હતું? એટલે આ શું છે? ક્ષણે ક્ષણે બોલાતું ખોટું. અત્યારે મનુષ્યના આચરણમાં એ આવી ગયું છે. શું જૂઠું બોલવું, ખોટું આચરણ કરવું, દેખાવ કરવો, આ મનુષ્યના જીવનમાં આવી ગયું છે, જેની ભવિષ્યવાણી આપણા શાસ્ત્રે કરી દીધી છે.
અને નારદજી શું કહે છે? ઇહ ઘોરે કલો પ્રાયો જીવશ્ચાસુરતામ ગતામ. મહાપુરુષો બહુ સુંદર વાત કહે છે. જ્યારે તમે સારા પુસ્તક વાંચતા હોય કે સારા વિદ્વાનોની કથા સાંભળતા હોય, સત્સંગ સાંભળતા હોય, તો મહાપુરુષોના મુખે બહુ સુંદર વાત સાંભળવા મળે છે કે યુગ પ્રમાણે અસુરોના નામ, કે ભાઈ પહેલા બહુ મોટું નામ હતું, પછી ત્રણ અક્ષરનું થયું, પછી બે અક્ષરનું થયું, ને હવે અહીંયા ઉલ્લેખ છે જીવશ્ચાસુરતામ ગતામ. જીવ પોતે અસુર થઈ ગયો છે, એટલે હું પોતે. કહ્યું છે ને કે બુરા જો દેખન મેં ચલા, બુરા ન મિલિયા કોઈ. શોધવા તો આપણે બહુ નીકળીએ છીએ, કોણ ખરાબ, કોણ ખરાબ, કોણ ખરાબ, પણ પોતાની અંદર જોઈએ તો મુજસે બુરા ન કોઈ. કે આપણાથી ખરાબ કે આપણાથી સારું સંસારમાં કોઈ છે જ નહીં. બાકી બધા આપણને કેટલું જાણે. કોઈના કોઈના વિશે જ્યારે તમે કમેન્ટ કરતા હોય, આ અસુરતાની અંદર એ વાત આવે, અસુરતાની અંદર એ વાત આવે કે આપણે જાણ્યા વગર જે બધું કરવા લાગીએ છીએ. કોઈ કે આપણને આંગળી ચીંધી, સારામાં આંગળી ચીંધીને ગયા તો ઉત્તમ, પણ ખોટામાં એ ચીંધીને આપણે ચાલવા લાગીએ છીએ.